તો કોઈ જ વિવાદ છે નહીં અને વિવાદ વગર જ હું અહીંયાથી જીતી જવાનો છું તેવું ચંદુ શિહોરાએ જણાવ્યું છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જૂનાગઢમાં પણ જનસભા કરવાના છે. જનસભા દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ પ્રધાનમંત્રીની સાથે અહીં હાજર રહેશે. બપોરે ત્રણ વાગે પીએમ મોદી જે છે તે અહીં જનસભા સંબોધશે, જેમાં જૂનાગઢ, પોરબંદર અને અમરેલી બેઠક માટે પ્રધાનમંત્રી મોદી પ્રચાર કરશે. ચાળીસ હજાર કરતાં વધુ બેઠક વ્યવસ્થા અહીં ગોઠવવામાં આવી છે. બાવીસોથી વધુ પોલીસ જવાનો અહીં તૈનાત કરવામાં આવ્યા છે. આપણે જણાવી દઈએ કે ગાંધીનગરથી તેમનો કાફલો નીકળી ચૂક્યો છે. પહેલી આણંદ બેઠક છે, ત્યારબાદ સુરેન્દ્રનગર અને ત્યારબાદ જૂનાગઢમાં પ્રધાનમંત્રી સભા કરશે.
નરેન્દ્ર મોદી જૂનાગઢ ખાતે સભા સંબોધશે. અંદાજિત ચાલીસ હજારથી વધુ લોકો આ સભામાં જોડાશે. ત્યારે કેવું આયોજન છે અને ખાસ કરીને લોકોને રીઝવવા માટે ભારતીય જનતા પાર્ટી કેવી રીતે આગળ આવી રહી છે? ગિરીશભાઈ આપણી સાથે છે. ગિરીશભાઈ, મતદારોને રીઝવવા, પોતાની તરફ આગળ લાવવા માટે કયા પ્રકારના પ્રયત્નો અને પ્રચાર પડઘમમાં કયા મુદ્દા મહત્વના?
ભારતીય જનતા પાર્ટીમાં કાયમ ચૂંટણીની તૈયારીથી કાર્યકરો અને બધા ઉત્સાહિત કરતા હોય. મોદી સાહેબ આવવાના નક્કી થયું, પણ અમારી રોજે રોજની મિટિંગ સંકલનની, અને જ્યારે ટિકિટ ડિક્લેર થઈ આજે એને પણ એક મહિનો થઈ ગયો, તો રોજે રોજ ગ્રુપ મિટિંગો કરવી, હરેક સમાજની હારે મિટિંગ કરવી. પંદર વોર્ડ છે જૂનાગઢના, બધામાં ફૂલ સક્રિય રીતે એટલી બધી સરસ કામગીરી હાલે. અને મોદી સાહેબ જ્યારે આવવાના હોય ને ત્યારે એના ઉત્સાહ અનેરો જ હોય છે, કારણ કે આ કોઈ દેવી શક્તિ છે એનામાં અને આ યુગ પુરુષ છે. તમે જો એક સભા જ્યારે એની પતે ને એનું વાતાવરણ કેવું હોય, એક એક જગ્યાએ માણસો, અત્યારે પણ અમારી પાસે બસ પણ નથી, એટલા લોકોને આવવું છે. તો ઘણાને એવું કીધું કે અમે તમે રિક્ષામાં ત્યાં પહોંચી જાજો. એટલે વાતાવરણ ખૂબ સારું છે અને બહુ બહુ સરસ રીતે આખું, કારણ કે ભાજપ અને ખાસ કરીને સી આર પાટીલ સાહેબ જોઉં તો જ્યારે બૂથ પ્રમુખો બનાવવાથી મને પેજ પ્રમુખો પણ બનાવવા, આ લોકો નિષ્ઠાપૂર્વક કામ કરે.
રાજેશભાઈને ત્રીજી વખત રિપીટ કર્યા, કોઈ ખાસ કારણ અથવા તો જીત માટે તે કેટલા દાવેદાર અને એ જોતા જ નક્કી થયું ઉમેદવારી પદ એમનું?
આ એની ત્રીજી ટર્મ છે. એક તો રાજેશ છે ને લગભગ આરે મળતાવડો અને બધા હારે હારા સંબંધ લાગે. માની લો કે અમારું કોર્પોરેશન છે તો દર મહિને અમારી સંકલનની મિટિંગ હોય તો પોતે આવી ગયા હોય, આખું આયોજન કરવા બેસીએ. ઇવન માની લો કે જુનાગઢના અમે એને જેટલું કીધું ભાઈ કે આપણે ઉપરકોટ છે એમાં આટલો ખર્ચો કરીને કરવું જોઈએ, તો આજે એંસી કરોડ ખર્ચો રૂપિયા એમાં નાખ્યા. આ રોપવે માટે પણ એ જ કાયમ વડાપ્રધાન પાસે જતા, કારણ કે આ કેન્દ્રનો પ્રશ્ન હતો. અહીંયા ઘણા પર્યાવરણના પ્રોબ્લેમ હતા તો એ રોપવે મંજૂર કરાવ્યા. ટૂંકમાં મળતાવડો પણ માણસ છે ને ત્રીજી વાર પાર્ટીએ ટિકિટ આપીશ તો સમજી જોઈને આપીને. ટૂંકમાં કહું ને તો આપણે નથી હક તો નાની ઉંમરમાં એ સાંસદ સભ્ય થયો, પહેલાં ધારાસભ્ય હતા, દોઢ વર્ષમાં એને રાજીનામું અપાવ્યું અને પાંચ સીટ ત્યારે સંસદની લડાવી હતી પૂનમબેનથી માંડીને રાજેશને. તો રાજેશ પછીની ચૂંટણીમાં પણ ખૂબ સારા મતે ચૂંટાણો અને આ વખતે એના કરતાં પણ જે પાટીલ સાહેબની ઈચ્છા છે એ જ પ્રમાણે બધા મહેનત કરે.
ગિરીશભાઈ, વિધાનસભાની ચૂંટણીમાં જોઈએ તો ભારતીય જનતા પાર્ટીને જેટલા મત જૂનાગઢમાં મળ્યા હતા ટોટલ લોકસભાની સીટો પ્રમાણે, તેના કરતાં વધુ મત કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને મળ્યા હતા અને આ વખતે લોકસભામાં બંને એટલે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે મળી અને લડી રહ્યા છે. લાગે છે એક ફેક્ટર થોડું રિસ્ક રહેશે અથવા તો તેને હરાવી અને વધુ મત મેળવવા એ થોડું ચેલેન્જિંગ રહેશે?
એ સમયે છે ને આમ આદમી પાર્ટીએ જે રીતે જોર કર્યું હતું ને એમાં એણે લાલચો ખૂબ આપી હતી અને કાર્ડ એક્સ્ટ્રા એક અગાઉથી આપી જતા હતા. હવે આમ આદમી પાર્ટીનું ગુજરાતમાં આમ જોતો કંઈ રહ્યું નથી. ગુજરાતની અંદર બે સીટ કોંગ્રેસે એને આપી છે, પણ ઓમ જેને વોર્ડ એવોર્ડ કાઢી એ ઉત્સાહ વયો ગયો ગુજરાતમાં, કારણ કે એ જ માણસો જેને ચૂંટણીમાં હારી ગયા હાલો તો એ પછી પણ પ્રજાની વચમાં રહેવું જોઈએ ને. હવે મેજોરિટી તો એમાંથી જેટલા પણ આમ આદમીના પટા લગભગ એંસી ટકા તો પાછા ભાજપમાં આવી ગયા છે. એટલે એ એ નહીં કરે. આ વખતે રાજેશને ઓલે વખતે કરતા અમે ઓલે વખતે જુનાગઢમાંથી બેતાલીસ હજારની લીડ આપી હતી. આ વખતે અમારો ટાર્ગેટ છે પંચોતેર હજાર ઉપરની લીડ જુનાગઢમાંથી મળશે.
સ્વાભાવિક છે કે જે પ્રમાણે ચૂંટણીના સમીકરણો રચાઈ રહ્યા છે, સાથે જ વિપક્ષ અને આમ આદમી પાર્ટી બંને નિષ્ક્રિય છે અને તેનો લાભ સીધી રીતે ઉમેદવારને મળી શકે છે અને રાજેશ ચુડાસમા ત્રીજી વખત સાંસદ બને તો પણ નવાઈ નહીં. પરંતુ હવે જે માહોલ બદલાઈ રહ્યો છે, જે પ્રચાર પડઘમ થઈ રહ્યા છે, તે જોતા ફરી એક વખત ભાજપનો ભગવો બધી જગ્યાએ લહેરાય તેવો આશાવાદ તમામ મતદારો અને આગેવાનો કરી રહ્યા છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે જિગ્નેશ પટેલ, SandeshNews, Junagadh.